કાલે મારી ઓપીડીમાં એક એવા પેશન્ટ આવ્યા કે જેને મળ્યા પછી મને ખરેખર એવું થયું કે અમે ખૂબ જ મહેનત કરીએ છીએ, આપના અવેરનેસ માટે વિડીયો બનાવવા માટે સારા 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 આયુર્વેદના કન્ટેન્ટ લઈ આવીએ છીએ અને આપના સુધી પહોંચાડીએ છીએ, એ મહેનત સંપૂર્ણપણે સાર્થક થઈ. મિત્રો, કાલે મારી ઓપીડીમાં એક ભાઈ આવ્યા હતા કે જેમણે ખાલી મારો એક વિડીયો જોયો, ઊંધા ગેસનો વિડીયો મેં બનાવ્યો હતો અને એમાં કહ્યું હતું કે ભાઈઓમાં આ સમસ્યા મોટે ભાગે ખૂબ વ્યસન એટલે કે ચા અને તંબાકુના વ્યસન વધારે હોવાને કારણે થતી હોય છે. એ જોઈને એમને ખબર નહીં ખૂબ સારી પ્રેરણા થઈ ગઈ અને એમણે તરત જ જે છે એ એ જ દિવસથી ચા અને તંબાકુ મૂકી દીધા. અને તમે નહીં માનો, એમને દસેથી પણ વધારે વર્ષથી ખૂબ જ પ્રમાણમાં એસિડિટીની ગેસની સમસ્યા હતી, ઊંધા ગેસની સમસ્યા હતી અને માત્ર છત્રીસ કલાકી મૂક્યા પછી એમને એ બધી જ સમસ્યાઓ ગાયબ થઈ ગઈ. એનો મેં રિવ્યૂ મારા વિડીયોમાં નાખેલો છે, આપ જરૂર જોજો, ખૂબ પ્રેરણાદાયી રિવ્યૂ છે. કેટલી વખતે આપણે એવું થાય કે આપણે એટલા બધા વિડીયો બનાવીએ છીએ, લોકો સુધી પહોંચાડીએ છીએ, સાચી માહિતી આપવા માટે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ, પણ શું એની સમાજમાં અસર થતી હશે? પણ કાલે એ જોયા પછી ખરેખર ખૂબ જ મજા આવી કે ખરેખર અમારા આ પ્રયાસ સાર્થક છે. આટલા લાંબા સમયથી અમે જે પ્રયાસો કરીએ છીએ સમાજમાં આયુર્વેદનું જ્ઞાન અને સાચું જ્ઞાન, એવું નહીં કે ખાલી જે છે એ મોટા મોટા દાવાઓ, આવું કરી નાખો એટલે આવું થઈ જશે, આવું કરી નાખો એટલે આવું થઈ જશે, એવું નહીં. સાચું અને શાસ્ત્રસંમત જ્ઞાન અમારા અનુભવના આધારે અમે લોકો સુધી પહોંચાડવા સતત પ્રયત્ન કરતા રહીએ છીએ. એની સાર્થકતા મને ત્યારે મળી અને એ સાર્થકતા ખરેખર એ ભાઈને જોયા પછી અને એ ભાઈની ફરિયાદ સાંભળ્યા પછી અને એની જે શાંતિ જોયા પછી કે હા, જ્યારે મેં ચા અને તંબાકુ મૂક્યા તો મને આટલો ફાયદો થઈ ગયો, જાણ્યા પછી મને ખૂબ જ આનંદ આવ્યો. એટલે તમે પણ એ રિવ્યૂ જરૂર જોજો અને શક્ય હોય એટલા વધુને વધુ લોકો સુધી એ શેર કરશો, જેથી આપણે જે છે એ લોકો સમાજમાં આ સંદેશ પહોંચાડી શકીએ કે જો તમે વ્યસનથી મુક્ત થશો તો તમારા ઘણા બધા રોગો તો એમને મટી જશે.